અમદાવાદીઓએ કાળઝાળ ગરમી માટે તૈયાર રહેવું પડશે. અમદાવાદમાં ગરમીનો પારો તેતાળીસ ડિગ્રીને પાર જઈ શકે છે. હવામાન વિભાગે ગરમીને લઈ આગાહી કરી. રાજ્યના કેટલાક જિલ્લામાં યલો એલર્ટ જાહેર કરાયું છે. પોરબંદર, ગીર સોમનાથ, અમરેલી, રાજકોટમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે, જ્યારે જુનાગઢ, કચ્છમાં પણ યલો એલર્ટ અપાયું છે. રાજકોટ અને અમરેલીમાં સૌથી વધુ ઓગણચાળીસ પોઈન્ટ પાંચ ડિગ્રી તાપમાન નોંધાયું, જ્યારે અમદાવાદમાં આડત્રીસ પોઈન્ટ નવ ડિગ્રીએ પહોંચ્યું. ડાંગમાં ઓગણચાળીસ પોઈન્ટ એક ડિગ્રી, વડોદરામાં આડત્રીસ પોઈન્ટ છ ડિગ્રી તાપમાન નોંધાયું છે. તો તાપમાનનો પારો સતત ઉંચકાઈ રહ્યો છે અને આજ મુદ્દે આપણી સાથે સંવાદદાતા હાર્દિક ભટ્ટ જોડાઈ ગયા છે. હાર્દિક, પહેલા તો કાળઝાળ ગરમી માટે સૌએ તૈયાર રહેવું પડશે. હવામાન વિભાગ દ્વારા કેટલો તાપમાનનો પારો ઉંચકાશે તે જણાવશો, અમદાવાદનો માહોલ પણ.
ધ્રુવિશા, ચોક્કસથી ના ફક્ત અમદાવાદ પરંતુ સમગ્ર ગુજરાત રાજ્યમાં કાળઝાળ ગરમી પડવાની આગાહી હવામાન વિભાગ દ્વારા અત્યારથી જ કરવામાં આવી છે. આ વખતે જો વાત કરીએ, માર્ચના છેલ્લા સપ્તાહથી હીટવેવની આગાહી છે તે હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. આગામી પાંચ દિવસ છે તે હીટવેવ છે તે આપવામાં આવી છે. સૌરાષ્ટ્ર, કચ્છ, અમરેલી, સાથે સાથે પોરબંદર, ગીર સોમનાથ, જુનાગઢ, રાજકોટ તમામ જગ્યાઓ પર હીટવેવની આગાહી છે તે હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. સાથે સાથે જો તાપમાનની વાત કરવામાં આવે તો અમદાવાદ શહેરમાં તાપમાન છે કે જે સાડત્રીસ પોઈન્ટ પાંચ એટલે કે લગભગ આડત્રીસ ડિગ્રી સુધી પહોંચ્યું છે અને અમરેલી અને રાજકોટમાં ચાલીસ ડિગ્રીએ તાપમાન અત્યારથી પહોંચી ચૂક્યું છે. એટલે આ વખતે ઉનાળો છે તે આકરો રહેવાનો છે તે અત્યારથી સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે. દર વર્ષની સરખામણીએ જોવા જઈએ તો એપ્રિલમાં તાપમાન છે તે ઉચકાતું હોય છે, પરંતુ આ વખતે માર્ચના છેલ્લા સપ્તાહથી જ આ પ્રકારની સ્થિતિ છે. એટલે એપ્રિલ અને મેમાં તાપમાન કેટલા ડિગ્રી પહોંચશે તે તો વિચારવાનો પ્રશ્ન છે અને હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે કે આ વખતે કાળઝાળ ગરમી રહેવાની છે. તાપમાન પિસ્તાલીસ ડિગ્રીની ઉપર પણ મે મહિનામાં જઈ શકે છે તેવી આગાહી અત્યારથી કરવામાં આવી છે. એટલે હીટ વેવની આગાહી પાંચ દિવસ માટે કરવામાં આવી છે. લોકોએ તૈયાર રહેવું પડશે, ખાસ તો નાના બાળકોએ અને વૃદ્ધોએ પોતાનું ધ્યાન રાખવું પડશે. ડોક્ટરો પણ ઉનાળામાં સલાહ આપતા હોય છે કે બપોરના સમયે ઘરની બહાર જવું જો કામ ન હોય તો ટાળવું જોઈએ અને સાથે સાથે લિક્વિડ વધારે પીવું જોઈએ કે જેથી જે કહેવાય કે લોકોને બીપી લો છે તે થતું હોય છે અને અનેક તકલીફોનો સામનો કરવો પડતો હોય છે. એટલે ઉનાળા માટે હવે લોકોએ તૈયાર રહેવું પડશે. જી ધ્રુવિશા.
જી હાર્દિક, તમામ માહિતી બદલ આપનો આભાર.